Ahmedabad જીતો લેડીઝ વિંગ દ્વારા સક્ષમ સ્કિલ ડેવલપમેન્ટ વિભાગ હેઠળ ટી ટોક્સ એન્ડ ટ્રાયમ્ફ્સ નામે વિશેષ ટોક શોનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ટી-કલ્ચર, હેલ્થ અને લાઇફસ્ટાઇલ જેવા વિષયો પર ચર્ચા થઈ. કાર્યક્રમમાં સેવન સ્પ્રિંગની ફાઉન્ડર સેજલ પ્રવીણ પુરોહિતનું સેશન મુખ્ય આકર્ષણ રહ્યું. તેમણે ચાની રચના, તેની પ્રક્રિયા અને આરોગ્ય પર પડતા પ્રભાવ અંગે માર્ગદર્શન આપ્યું. ખાસ કરીને મહિલાઓ માટે કઈ ચા અનુકૂળ, દિવસમાં કેટલું લેવું અને ટી વેલનેસના ફાયદા અંગે ચર્ચા કરવામાં આવી. જીતો લેડીઝ વિંગની ચેરપર્સન અનુજા શાહે જણાવ્યું કે આવા કાર્યક્રમો મહિલાઓમાં સ્વસંભાળ અને પોઝિટિવ લાઇફસ્ટાઇલ અંગે જાગૃતિ વધારવામાં મદદરૂપ બને છે. કાર્યક્રમમાં નીતિન જૈન દ્વારા ડાયસન ગ્રોવે ગ્રોહેર સહિત વિવિધ બ્રાન્ડ સાથે ખાસ ડીલ્સનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ અગિયાર લકી ડ્રો ગિફ્ટ્સ પણ રાખવામાં આવ્યા. કાર્યક્રમનું આયોજન રાજકૃપા મકરબા ખાતે થયું હતું અને અંતે સંગીતભર્યા વાતાવરણમાં ડિનર યોજાયું. આયોજન ટીમમાં અનુજા શાહ, અર્મી હપાણી, એકતા જૈન અને જીતો ચેપ્ટરના રાજીવ છાજેર તથા ડોક્ટર જૈનિક વકીલનો ખાસ સહયોગ રહ્યો.
પૂજા શાહ છે, ચેરપર્સન, જીતો લેડીઝ વિંગ, ahmedabad chapter. એટલે આ અમારી વિંગમાં લગભગ લેડીઝ વિંગમાં આઠસો મેમ્બર છે અને આજે અમારે બસોથી અઢીસો મેમ્બર પાર્ટિસિપેટ કરશે આમાં. અને આજનું જે ઇવેન્ટ છે એ ટી ટોક્સ એન્ડ ટ્રાયમ્ફ્સ છે. એનું નામ એટલે આપ્યું છે કે ચા એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વિષય છે આપણા ઇન્ડિયામાં. આપણું સવાર બી ચાથી થાય છે અને રાત બી ચાથી થાય છે. હર વસ્તુનું મૂડ એલિવેટર બી ચા છે, પણ એક્ઝેક્ટલી ખબર નથી હોતી કે આપણે કઈ ચા કયા ટાઈમે પીવી જોઈએ. એટલે આપણી સાથે આજે જોડાય છે સેજલ પ્રવીણ પુરોહિત, જે સેવન સ્પ્રિંગના ફાઉન્ડર છે, અને એ આપણને ખૂબ જ સરસ રીતે આનું નોલેજ શેર કરશે. અલગ અલગ ચાઓની ફ્લેવર આપણને કહેશે, એનું ઇન્ડલ્જન્સ કેવી રીતે થાય છે, એનું પ્રોસેસ કેવી રીતે થાય છે, અને દરેક બહેનોને, સ્પેશિયલી લેડીઝને અલગ અલગ મેનોપોઝ હોય, હિસ્ટ્રેક્ટોમી થઈ હોય, સ્ટ્રેસ રિલીફ હોય, તો એ કયા ટાઈમે કઈ ચા વધારે કન્ઝ્યુમ કરવી જોઈએ, કેટલું બ્ર્યુ કરીને કરવી જોઈએ, એનું પરફેક્ટ આજે નોલેજ આપણને શેર કરશે જીતો લેડીઝ વિંગમાં. અઢાર વર્ટિકલ છે જીતો લેડીઝ વિંગમાં, જેમાં મેટ્રિમોની કવર થાય છે, ઉડાન એટલે કે સ્ટોલ્સ અમે કરીએ છીએ, લેડીઝને એમ્પાવર કરવા એક્ઝિબિશન રાખીએ છીએ. તો અમારું ફેબ્રુઆરીમાં બહુ જ મોટું ઉડાનનું આવી રહ્યું છે, જેમાં અમે એંશીથી સો સ્ટોલ રાખવાના છે. મેટ્રિમોનીનો બી પ્રોજેક્ટ છે ડિસેમ્બરમાં, જેમાં અમે યંગ અમારા જૈનોના જ બોયઝ અને ગર્લ્સને મળાવીએ છીએ, લાઇક માઇન્ડેડને, અને એ રીતે એ લોકોનું કરાવીએ છીએ. અને આજે જે છે એ અમારો સક્ષમનો જ પ્રોજેક્ટ છે, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ છે, નોલેજ શેરિંગ, એટલે એમાં અમે આજે ટી ટોક્સ એન્ડ ટ્રાયમ્ફ્સનો પ્રોજેક્ટ લીધેલો છે.
મેં મને એવું લાગે છે કે આપણી જે રોજબરોજની જિંદગી છે એમાં આપણે ચા તો પીએ છે, પણ આપણને એકચ્યુઅલ જે ચાની વેલ્યુ છે એ આપણને ખબર નથી. આપણે ચાને છે ને અનહેલ્ધી ડ્રિંક બનાવીને પીએ છે, બહુ બધી શુગર નાખીએ છીએ, જબકી ચા is actually એક ઔષધિ કીધું છે. આયુર્વેદામાં ચાને ઔષધિ કીધું છે. હવે એ ઔષધિ કઈ રીતે છે? તો ચાના ચાર ટાઈપના પ્રકાર છે. ગ્રીન ટી છે, વ્હાઇટ ટી છે, ઉલોંગ ટી છે, બ્લેક ટી છે અને એક બીજો પ્રકાર છે એ છે હર્બલ ટી. આ બધા એટલા બધા હેલ્ધી છે. અગર તમે એને રાઈટ તરીકે સે લો, રાઈટ તરી રાઈટ રીતે તમે એને જો પીવો તો એ તમારા શરીર માટે બહુ જ સારું છે, તમારા બોડીને હેલ્પ કરે છે ડિટોક્સ કરવામાં. પ્લસ આપણને બધાને છે ને થર્ટી પછી લાઇફસ્ટાઇલ ડિઝીઝ થાય છે, જેમ કે કોઈકને લીવર રિલેટેડ ઇશ્યુ હોય, કોઈને ડાયાબિટીઝ હોય, કોઈને કોલેસ્ટ્રોલ હોય. તો આપણી પાસે અમુક ટાઈપની એવી બધી ચા છે. હું એવું નથી કહેતી કે મારી કંપની પાસે, પણ ઇન્ડિયાના આયુર્વેદમાં બધું મેન્શન છે, જેનાથી આ બધા પ્રોબ્લેમ્સમાં ક્યાંક ને ક્યાંક આપણને હેલ્પ મળી શકે છે. તો આજે બસ હું આ નોલેજ શેર કરવા માટે જીતોમાં આવી છું. હા, ડેફિનેટલી એડ થશે. અને ચા એડિક્શન સારું પણ હોય અને ખરાબ પણ હોય, બરાબર? એટલે ચા એડિક્શન નથી, જે એની અંદર શુગર છે ને, શુગર એ એડિક્શન છે એકચ્યુઅલી.